ભગવાન શ્રી ગણેશ આદિ અનાદિકાળના દેવતા છે. સતયુગમાં તે સિંહના વાહન સાથે વિનાયક બહોત્કટ ગણાયા. ત્રેતાયુગમાં શિવપુત્ર મયુરેશ તરીકે ઓળખાયા અને દ્વાપરયુગમાં ચાર હાથ અને ઉંદરના વાહનવાળા ગજાનંદ કહેવાયા. કળિયુગમાં અશ્વના વાહન સાથે ધૂમકેતુ તરીકે કળીના અંત સમયે પૂજાશે એમ શાસ્ત્રો કહે છે. જે હાલ ઉંદરના વાહન સાથે ગજાનંદ તરીકે ઓળખાય છે તે સ્વયં ઓમકાર છે. આવા વિઘ્નહર્તા વિનાયકની આરતીઓ લોકો વિવિધ રીતે કરે છે. તેમાં માણાવદરના દિવાનપરા વિસ્તારમાં સિદ્ધિવિનાયક યુવા ગ્રુપ દ્વારા સિદ્ધિવિનાયક ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. 12 વર્ષથી આ પ્રકારના આયોજન કરવામાં આવે છે. ત્યારે દરરોજ ગણેશજીના વિવિધ દર્શન કરાવાય છે, જેમાં દીપ દર્શન, લીલોતરી દર્શન તથા વિવિધ શાકભાજી ફળોથી સુશોભિત દર્શન તેમજ 56 ભોગ દર્શન કરાવાય છે. ગણેશજીના સાનિધ્યમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન ગણેશના શાકભાજીના દર્શન કરવા માટે લોકોની ભીડ જામી હતી.
અમે લોકો બારપરા શેરી નંબર 4માં સિદ્ધિવિનાયક યુવા ગ્રુપ તરીકે કાર્યરત છીએ. છેલ્લા 10થી 12 વર્ષ ત્યાં અમે અહીં ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં અમે 7 દિવસ ગણપતિજી મહારાજની સ્થાપના કરીએ છીએ અને તેમાં દરરોજ રાત્રે અલગ અલગ દર્શનનું આયોજન કરેલું હોય છે, જેમાં લીલોતરીના દર્શન, દીપમાળાના દર્શન, શાકભાજીના દર્શન, કુંજના દર્શન, 56 ભોગ આવા દર્શનનો અમે પબ્લિકને લાહવો આપીએ છીએ. અને રાત્રે વિશિષ્ટ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કે દાંડિયા રાસ એવું અમે આયોજન કરેલું છે. ધૂન મંડળનું પણ અમે આયોજન કરીએ છીએ અને આજ રોજ અમે 56 ભોગનું આયોજન કરેલ છે.